હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે શિયાળાના ઠંડીની ઋતુ શરૂઆત થાય એટલે એકદમ લીલા છે એ શાકભાજી અને અનેક ભાજીઓ પણ આપણને મળે છે, જેમાં રસોઈ બનાવવાની પણ ખૂબ જ અલગ જ મજા હોય છે. એવી જ શિયાળા સ્પેશિયલ રેસીપી જે એક જ વિડીયોમાં ત્રણ પ્રકારની ચટણી બનાવીશું અને આ ચટણી તો દરેક કાઠિયાવાડીના ઘરમાં જોવા મળશે જ. અને જો તમે આવી રીતે અલગ અલગ ચટણી બનાવીને રાખીને તો જે નાસ્તો સવારમાં નહીં કરતા હોય ને એ પણ નાસ્તો કરવાનું ચાલુ કરી દેશે. અને જે તમે ભાખરી સાથે, રોટલી સાથે કે પછી થેપલા સાથે સવારના નાસ્તામાં આ રીતે બનાવેલી ચટણી છે એ ચાર ચાંદ લગાવી દેશે અને બે બે રોટલી સવારના નાસ્તામાં વધારે જ ખવાઈ જશે, એટલી સરસ બનીને તૈયાર થાય છે. તો જો તમે હજુ સુધી ન બનાવી હોય તો એક વખત વિડીયો અવશ્ય જુઓ સ્કીપ કર્યા વગર, જેથી તમને પણ રેસીપી આસાનીથી સમજાઈ જાય. અને હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો સબસ્ક્રાઈબ કરી દો. યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચલો સ્ટાર્ટ કરીએ આજની રેસીપી. તો સૌપ્રથમ આપણે જે ચટણી બનાવવાના છીએ એના માટે મેં અહીંયા 15થી 20 નંગ જેટલું સૂકું છે એ ફોલી અને લસણની કળીઓ લીધેલી છે. ત્યારબાદ મીડિયમ એવા તીખા છે એ 5 નંગ મરચાં લીધેલા છે. તો સૌથી પહેલાં એ મરચાંને આપણે સમારી લઈએ. એટલે આ રીતે એકદમ ઝીણા સરસ એવા મરચાં છે એ સમારાઈ જાય. ત્યારબાદ લસણ અને મરચાં છે એ બંનેને સરખી રીતે આપણે વાટી લઈએ. એટલે આ રીતે સરસ એવા વાટાઈ અને તૈયાર થઈ જશે. ત્યારબાદ અડધા વાટકા જેટલા સમારેલી છે એ એકદમ ઝીણી લીલી કોથમરી, જે આમાં છે એ ચટણીમાં વધારે પડતા કોથમરી અને મરચાંનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે અને આ ચટણી એકદમ ગ્રીન જ રહેશે. જે આ ચટણી છે એ સવારના નાસ્તામાં શિયાળામાં જ આની મજા કંઈક અલગ હોય છે. હવે તમે આ જ વસ્તુ જ્યારે તમે બીજી ઋતુમાં ટ્રાય કરશો ને તો જેટલી શિયાળામાં આ ચટણી ખાવાની મજા આવે છે ને એટલી બીજી ઋતુમાં બિલકુલ પણ નહીં આવે. તો કોથમરી પણ ઉમેર્યા બાદ વટાઈ જાય એટલે સ્વાદ અનુસાર છે એ નમક ઉમેરવાનું છે. મારે ચમચીની માપ પ્રમાણ છે એ ખૂબ જ નાનું છે એટલા માટે. ત્યારબાદ આપણે 1.5 ચમચી જેટલું છે એ ધાણા જીરું ઉમેરવાનું છે. હવે આમાં બંનેની છે એ થિકનેસ ધાણા જીરું ને નમકથી જ એનો ટેસ્ટ છે એ ચાર ચાંદ લગાવશે. બને ત્યાં સુધી આમાં વધારે પડતું લાલ મરચુંનો ઉપયોગ નથી કરવાનો. હવે એક માઇનોર ચપટી જેટલું છે એ લાલ મરચું પાવડર ઉમેરી એને મિક્સ કરી દઈશું. અને આ ચટણી જેટલી વાટીને બનાવવાનો ટેસ્ટ જેટલો સરસ આવે છે ને એટલો પીસીને બિલકુલ પણ નથી આવતો. તો બને એટલું છે એને વાટીને જ બનાવવી.
તો સરસ એવી નાસ્તા માટેની એક પ્રકારની આપણી ચટણી છે એ ગ્રીન બનીને તૈયાર છે. હવે સૌથી પહેલાં આપણે એને એક અલગ વાટકામાં ટ્રાન્સફર કરી લઈએ. તો આ રીતે છે ને એકદમ સરસ અને સ્વાદિષ્ટ પણ લાગે છે, જે સવારના નાસ્તામાં પણ મજા આવે છે, અથવા જો રાત્રે ભૂખ ઓછી હોય અને લાઇટ એવું ડિનરમાં પણ તમારે હોય ને, તો દહીંમાં આ ચટણી એક ચમચી ઉમેરી અને એ પણ ખૂબ જ સરસ લાગે છે. તો એક વખત અવશ્ય ટ્રાય કરો. ત્યારબાદ આપણે બીજી ચટણી જે બનાવવાના છીએ એમાં એકદમ નાની છે મારે લસણની કળીઓ છે, જે મેં 4 નંગ લીધેલી છે અને શેકી લીધેલી છે, અને એક નંગ છે એ મરચું અને એક નંગ ટમેટું, જે બધી વસ્તુ મેં શેકીને લીધેલી છે. હવે શેકેલું જે લસણ છે એ ફોલી લીધેલું છે. તો શેકેલું લસણ, શેકેલું મરચું જેને એકદમ ઝીણું છે એ સમારી લઈએ, એને આપણે એક ખાંડડીમાં ઉમેરી દઈશું. મરચું છે એ સમારાઈ જાય ત્યારબાદ આપણે એને સરખી રીતે વાટી લઈએ, એટલે આ રીતે વાટીને પેસ્ટ તૈયાર થઈ જશે. ત્યારબાદ એમાં જે શેકેલું ટમેટું હતું એ મેં સૌથી પહેલાં હાફ છે એ સમારીને રાખ્યું હતું, એ જ રીતે આવી રીતે એની છાલ ટમેટાની પાડી અને ટમેટાને એકદમ ઝીણું છે એ સમારીને એમાં ઉમેરી દેવાનું છે. ત્યારબાદ ટમેટું ઉમેર્યા બાદ સમારેલું એમાં લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર, 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી અને એને સરખી રીતે વાટી લઈએ. તો આ રીતે છે ને એકદમ શેકેલી બધી વસ્તુમાંથી ચટણી સરસ એવી બનીને તૈયાર. તો એ બનીને તૈયાર છે. એને એક અલગ વાટકામાં છે ટ્રાન્સફર કરી લઈએ. તો જો આ રીતે તમે દરેક વીકમાં અલગ અલગ પ્રકારે ચટણી બનાવીને રાખીને તો નાસ્તાની મજામાં તો ચાર ચાંદ જ લાગવાના છે અને હર કોઈ તમારા છે એ વખાણ કરશે અને બધાને નાસ્તાની પણ ખૂબ જ મજા આવશે. તો હવે આપણે બે રીતે ચટણી બનાવીને જોઈ લીધી. ત્યારબાદ ત્રીજી રીતે, જેમાં આપણે 15થી 20 નંગ સૂકું લસણ છે એની કળીઓ અને 3 નંગ છે એ મરચાં લીધેલા છે, જેને એકદમ ઝીણા સમારીને આપણે લઈ લેશું. ત્યારબાદ એને વાટી લેશું, એટલે આ રીતે વાટીને પેસ્ટ તૈયાર થઈ જશે. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર નમક, લાલ મરચું પાવડર, તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો, અને 2 ચમચી અથવા 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. હવે એ ઉમેર્યા બાદ પણ એને સરખી રીતે વાટી લેશું, એટલે આ રીતે બનીને ચટણી તૈયાર થઈ જશે. હવે આ રીતે ચટણી થઈ જાય ત્યારબાદ આપણે એને એક વાસણમાં છે એ તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તો મેં અહીંયા 1 ચમચા જેટલું પહેલાં તેલ લીધેલું છે, જે આપણે ચટણી વઘારશું એ હું એકદમ બને ત્યાં સુધી કોરામોરી રાખીશ.
જેનુંમાં તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું હશે. તો જેટલી પણ આપણે બનાવેલી ચટણી હતી એને આ રીતે આપણે એમાં ઉમેરી દઈશું. હવે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે, જેથી આપણી ચટણી છે બનાવેલી એ દાજે નહીં. હવે એને સરખી રીતે મિક્સ કરી લેશું. એટલે આ રીતે જે એકદમ તેલનું પ્રમાણ ઓછું છે અને એમાં લસણનો પણ કાચો ટેસ્ટ ન આવે અને જેને આ રીતે ખાવી હોય તો ઓલમોસ્ટ બનીને તૈયાર છે. પરંતુ મારે એને અડધી વાટકી જેટલી છે એ અલગ લેવાની છે, એટલા માટે જે મેં અલગ લઈ લીધેલી છે. હવે એને હું આપણે પાછું તેલનો વઘાર દેવું એટલે એના માટે મેં અલગથી તેલ એકદમ ગરમ કરી અને ઉમેરી દીધેલું છે અને એકદમ ગરમ તેલથી છે એ ચટણી પણ સરસ બનીને તૈયાર છે. એટલે આ રીતે પણ તમારે જો વઘારવાની હોય તો સૌથી પહેલાં જ તમે તેલનું પ્રમાણ વધારે રાખી શકો છો, પરંતુ મારે થોડી અલગ લેવાની હતી એટલા માટે. તો આ છે આપણી ત્રીજી રીત જેમાં ચટણી બનીને તૈયાર છે. તો તમે ચટણી ભલે કોઈ પણ બનાવો, જો તમારે સવારના નાસ્તા માટે હોય તો પણ ખૂબ જ સરસ લાગશે, અથવા પછી રાત્રે ડિનર માટે લાઇટ જમવામાં હોય તો દહીંમાં તમે આ રીતે બનાવેલી ચટણી કોઈ પણ પ્રકારની હોય તો એ તમે ઉમેરી અને એને ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો શિયાળામાં ભરપૂર આ રીતે સરસ એવી ચટણી બનાવીને નાસ્તામાં હોય કે ડિનરમાં જમવાનો આનંદ આનો મેળવો. તો શિયાળા સ્પેશિયલ આ ત્રણ પ્રકારની ચટણીની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ અવશ્ય કરજો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેર કે મેગાસિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. અને હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. સાથે સાથે બેલ આઇકોન અવશ્ય દબાવી દેજો, જેથી આવનારા આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ વિડીયોને શેર કરો જેથી પરિચિત બને. Thank you for watching.